જય શ્રી હરિ, જય મહાકાલ, જય માતાજી. મિત્રો, હું ઘનશ્યામ પટેલ આપ સૌ મિત્રોની મારી યુટ્યુબ ચેનલ શ્રી હરિ મ્યુઝિકલ ગ્રુપમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, મારી યુટ્યુબ ચેનલ શ્રી હરિ મ્યુઝિકલ ગ્રુપની ચેનલમાં કીબોર્ડ કે હાર્મોનિયમ શીખવા માટે વીડિયો મૂકું છું, તેની માહિતી માટે વીડિયો છે. વીડિયો અંત સુધી જોજો. મિત્રો, તમે કીબોર્ડ કે હાર્મોનિયમ શીખી રહ્યા છો અને તમારે મ્યુઝિક પાર્ટની તૈયારી કરવી છે, તો તમે મારા બધા વીડિયો અંત સુધી જુઓ, એને સ્કીપ ના કરો, કેમ કે મારા બધા વિડીયોમાં તાલ સાથે વગાડીને બતાવું છું. જો તમને તાલ વગર બતાવીશ તો તમને તાલ સાથે કેવી રીતે વગાડવું તે ખ્યાલ નહીં આવે. સૌ પહેલા કીબોર્ડમાં જે મ્યુઝિક પાર્ટ હોય કે મ્યુઝિક પાર્ટ સાથે સોંગ હોય તે વગાડીને બતાવું છું. ત્યારબાદ મ્યુઝિક પાર્ટની સરગમ એને કે નોટેશન ગાઈને બતાવું છું. તો આ બંને જુઓ અને સાંભળો તો તમને કીબોર્ડ કે હાર્મોનિયમ તાલ સાથે વગાડવામાં સરળ પડશે. મ્યુઝિક પાર્ટની સરગમ યાની કે નોટેશનની પીડીએફ બનાવવાનો છું, તે તાલબંધ શાસ્ત્રીય સંગીત સ્ટાફ નોટેશનમાં હશે. મિત્રો, મારા બધા વીડિયો અંત સુધી જોજો. મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લો. મારી ચેનલની અંદર તમને ગરબા, ભજન, લગ્નગીતમાં વગાડવા માટે મ્યુઝિક પાર્ટ શીખવા મળશે. જય શ્રી હરિ, જય મહાકાલ, જય માતાજી મિત્રો.